હવે એક નવો મામલો સામે આવ્યો છે કે ખજૂરભાઈએ જે ગામમાં એક મકાન બનાવ્યું હતું તે બીજાના પ્લોટમાં બનાવ્યું હતું અને તે જેનો પ્લોટ હતો એને જાણ કર્યા વગર અને તેની પાસેથી બળજબરીપૂર્વક લઈ અને મકાન બનાવવામાં આવ્યું હતું એવો આક્ષેપ લાગ્યો છે તો ચાલો આખો વિડીયો જોઈએ અને જે આક્ષેપ લગાડનાર માણસ છે તે શું કહે છે ચાલો સાંભળીએ

હા એ તો જેને જેનું લઈ લીધું એ કોઈ દેખાતું નથી તમે કોક ના પેટ ઉપર પાટા મારીને તમે કોક નું ઊભું કરી દો તો એ પૂછા જ કેવાય ને

છે શું થાય કે હવે અમારે છોકરા નાના છે હવે ગઈ અહિયાં રખડતા કદાચ આ કઈક કરાવે તો મારા છોકરા ઉપર એટલે પછી એમ ચાતુ કઈ બીઓ માં તમારે દીકરી છું

હા હું એમ કઉ છુ અત્યારે આખી દુનિયા એમ કે કે ભગવાન ભગવાન તો ભગવાન ને બે ના બે ના હરખા રખાય ને સો ટકા એમ તો એના ભાઈએ મારા ભાઈએ દુનિયા ને ને સાચા વ્યક્તિ ને ઓળખતી નથી ને ખોટા વાળસ ને ભગવાન ભગવાન કરે છે સમજા હા હા એ તો તમને ખબર જ છે ને હા એટલે મારું ઘર નું માણસ કીર્તિ બેન અપંગ છે બરોબર હા તો પડે અપંગ અમને એમને ન્યાય દેવો પડે કે ભાઈ અપંગ છે તમને હું પૈસા મારા એવું તો જેઠાણી ને કેવું પડે સો ટકા એનું હાજુ કરી લીધું ને તમારું ખરાબ એમ કે મારું સારું દેખાવું જોઈ કરે મારા ઘર નું માણસ અપંગ છે ઈ અમારું નો જોયું બરોબર ભગવાન ઈમનું જોયું તો ભગવાન ગામના સરપંચ ને હું બહુ જલ્દી મળીશ હા સરપંચ સર અમારા ઘરના માણા બિચારા અપનશે એના ગ માં ખોદા મારા ને કાગળિયા લી આય છે તાર થાય એવું બોલી કે થાય મકાન તો અહિયાં જ થાય છે તમને શું લાગે છે કે આ વાતમાં કોણ સાચું છે અને કોણ ખોટું છે કમેન્ટ જરૂરથી કરજો અને હા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો આવી જ નવી ગુજરાતી કોન્ટ્રોવર્સીનું અપડેટ જાણવા માટે